હેલો મિત્રો, welcome back to Vaja hasu vlog. બધાને માતાજી, હર મહાદેવ. તો અત્યારે વાગે છે
નિરાંત
રોંઢું થઈ ગયું છે અમારે. અમે કોલેજ ઉઠીને અત્યારે કોલેજથી આવી ખાઈ પીને સુઈ ગયા, પછી અત્યારે ઉઠ્યા. બરાબર બરાબર બરાબર. અરે ઇન્ટ્રો તો એમ જ હોય, પાછા સુધી બોલાય તો.
હા, બેટા છૂટી ન.
હા, અહીં થોડા ગાડી બોલાવ્યું છે, મસ્ત નાખ્યું. આમાં કંઈક કરાય તો
બીટનો જ્યુસ બનાવું છું.
રોંઢો થઈ ગયું, મીટનો જ્યુસ તૈયાર થાય છે. મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છે આપણે. ગોચે કંઈક. હવે મારી ચોકલેટ હે, આમાં બે પડી ગયું હે. જય રી જય રી.
એક મારી ભાભીનો બર્થડે હતો.
હા ને,
હા, બોલ
લ્યો.
બોલ.
બોલા.
હું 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 કોણ બોલું
હું કોણ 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 બોલું?
છે કે તારી તારી ભાભીનો બર્થડે હતો
હા ને,
એટલે ચોકલેટ આપી ગયા ભાભી.
ખાય બીજું હોય એમાં
બીજું કઈ નહીં, ચોકલેટ જ આપી ગઈ.
બા આગ નાખી દો
બીજું કઈ કેમ
નહીં બોલાવે
હમ
હે.
આપણે હમણાં હા
ખાઉં ખાઉં ખાઉં.
કંઈક બનાવીએ તો.
હે, આ કંઈક બનાવીએ. મોટા પાયે ડિસ્કશન કરેલું છે.
એ એ
ઓહો,
આજ ને પાછો ગીત ગાવા જવાય તો ભૂલાઈ ગયા.
ક્યાં
લીલાબેન ત્યાં ગીત ગાવા જવા ને
એમ હું મોટા પાયે ડિસ્કશન ચાલશે.
બાકી કંઈક બનાવે પણ આજ ગીત ગાવા જવામાં
કુનાલે વસ્તુ બતાવી આપણે, કુનાલે સીધું બતાવીએ. કુનાલે સીધું એક વસ્તુ બતાવી.
કહીએ ને કહો કે બને તો અમને તો
અલા જો સર્ટિફિકેટ મળ્યું મને. જો ગાઈસ ને બતાડી દઉં.
કેવા
જો તો ગાઈસ,
સરસ મજાના બહાર
આપણે સર્ટિફિકેટ મળ્યું છે.
મારું નામ એમાં મારું હે.
ચાલો, બીટનું જ્યુસ રેડી છે, કોઈને પીવું હોય આવી જાઓ.
જઈ ગયા. હાલો દઈ દો, જેને પીવાનું હોય દઈ દો.
ઓ આ ભૂરાડો, આ ભૂરાડો
કીનું છે જોતો ખરો સર્ટિફિકેટ.
ક્રિકેટ નો
તો હજી એક વસ્તુ બતાવ.
કોઈ ભાગ જ નતો લીધો, જીતી ગયા છે.
હે
કોઈ ભાગ જ નતો લીધો, બસ છેલ્લે જીતી ગયા.
હા, એમ જ થયું.
પૈસા કેટલા મળ્યા? દસ રૂપિયા.
ગોલ્ડ મેડલ મળ્યો કઈ અહીંયા.
વાવ, ગોલ્ડ મેડલ ભાઈ.
તું પહેરી નતા એમને પણ
ઉભા ફોટો પાડ.
હાલ પાલી
તે મારો vlog હજી જોયો?
રેડી.
આ ઉભા ઓલો આમ હોય, આમ હોય, પાડે કે મોટા.
કઈ લાઈવ નાખ દે, મારામ નાખ દે, ગરમ નાખ દે.
ટાટા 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 ટાટા.
બોલ હવે.
દેખો ગાઈસ,
લોખંડ ઉપર સોનાનો કલર કરેલ છે.
હું આગળ કરવા નથી આગળ આમ બધું ક્યાં આડાવડા બધું ક્યાં તો કાલ હવે
હા, ગોલ્ડ મેડલ મળ્યું છે ક્રિકેટ ટીમ, એમાં વિનર થયા છીએ અમે, કોલેજની ટીમ.
તે આમ અસલ આમ રાખ ને ક્યાં દેખાય હવે?
રે એટલો
દેખાવ તો છે હજી કેટલું
એ નથી દેખાતું, આ નથી દેખાતું, ચોકેલું મોટું હેઠું રાખ હેઠું.
સકાળું મોટું લ્યો.
ક્યાં છે દડો?
રેડી
એ નથી દેખાતું તો કે રેડી પાસે રાખ.
રેડી લ્યો.
હા એવું
હા, હવે આવ્યું બીટ પીતા પીતા.
એ લોગ ઉતારે
જો કોના કોકના ખાસા ખુશ.
એ તમે તું યાદ આવી ગયું કે તે હજી અમારું જોયું નહીં ને,
હમ ગોલ્ડ મેડલ મળ્યું, ગોલ્ડ મેડલ, ગોલ્ડ મેડલ.
ઓલું તો કર્યું નહીં અમને.
તો એને આરામથી ગોલ્ડ મેડલ ને મેળ દઈએ આપણે. અવધુ આવી જાવ, દૂધ મજા આવશે.
ને જાય ગોલ્ડ મેડલ આવ્યું જો અંદર છે.
અદુભાઈ વાસે
હા અંદર રહ્યું.
એ મારાથી અદુ આવી રહ્યો.
હા એ આ બધું કરું થઈ ગયું. બપોરે અહીંયા આવીને હું તાર પપ્પા બે લોહ અમે તો લોહ લોટતા હતા તો એ બતાવ્યું. મારા રુદ્રભાઈ લઈ આવશે.
તું ના પહેરીને ક્રિકેટ રમવા જવા દે તે.
એ હાલો, એ હાલશે.
કેટલા આપ્યું?
એટલે પણ ટીમ હોય ને, કઈ હું એકલો જ છું?
આખી ટીમ ને
આખી ટીમ ને જ આપે ને.
આખી ટીમ ને પણ પેલો નંબર આખા ઓલામાં આવ્યો ને.
આખો ઓલા મેં આખી ટીમ ના પહેલો નંબર આવ્યો.
આખી ટીમ જ પે પેલી બની એમ.
હા, ટીમ.
હા એમ પછી બધા રમતમાં આવ્યું ને એમ
લા તો કયો માણસ.
કે હસુ હસુન કહેવા નહીં કે હસુન એકલા નથી મેં આખી ટીમને મેં એમ.
હા, એ
તો પણ આખી ટીમ ને ભાઈ મળે તો ખરો ને.
પેલા પણ ટીમ વર્ક હોય, ટીમ
તો ટીમમાં મેમ્બર હોય તો ટીમ ભલે જ ને.
ટીમ ગેમ હોય તો ટીમમાં જ મળે ને. એટલે
એટલે હસુ એમ તને ટીમનો લીડર હતો તે હસુન.
હા,
એની ક્યાંકથી વાત નહીં હોય.
એ તો વાત તો મળે રાખે તો
મોબાઈલ
કાં વાત મળી?
પંદર તારા ભેગા લઈને જાય.
હાલીને જાય,
એક રાખાય પંદર તારા,
હજી હાલીને જાય, હાલીને.
પંદર તારા બાપા એમ કીધું
તમને દેખાય તો કહીજો અમને, અમે જોવું.
પંદર તારા પંદર.
લેવે એ એક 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 નહીં નહીં નહીં.
ઉભા રહે. કેટલા જણા છે? ત્રણ. એક બેન. ઓય તમારે ખાવું કાકી? તમારે ખાવું મોસંબી? હાલો, મમ્મીને ખાવું. દસ બે ચાર પાંચ છ સાત આઠ નવ.
તો લાય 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 લાય
રેડી?
લાય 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 લાય.
ઉભા રહે. એક આન કે ઝપટ મારે ત્રણ ભાગ.
ઝપાટો કોઈ નહીં મારે.
એક, બે, ત્રણ. ઉપાડ લાવ. નહીં નહીં, એક, બે.
ઉભા લો. એ ત્રીસ તારી કેટલા છે કુડા તારી પાસે?
એક વધારાની છે મારી ભેગા દસ હોય પણ એક જ એક જ વધારાની.
એક લાય, એક લાય, લે ભાઈ, ત્રણ લાય, ત્રણ લાય.
એ તને નહીં એમાં ભાગ પડતો હતો, એમાં તને એને ભાગ.
એક જ
એ એ તો એક વધારે થોડી ના હાલે.
મિસ્ટર
તો હું મારે એક વધારે
કા કા મારે મારો કા વાંધો? લે લે કઈ
મમ્મી ખાઈ ગયા.
બગા હવે મોઢે નાખ.
હાલ હાલ, વાંધો નહીં, હાલ.
મમ્મી ખાઈ ગયા વધારાની હતી.
હાલ, તને શું હાલે, વાંધો નહીં. શું હાલે?
હાલે નથી કાવી.
હાલતા જઈ
આ કઈ રોતે મોઢે નાખ. હું તો બગા હાલ તે લેતી આવું.
હવે શેર પડી એના પાસમી છે, શેર છે એના પાસમી છે. ટા ટા ના ના.
બટેટો
યો બાબા,
આ ક્યાં કર્યું લાગે
ઉભરા તારી મોઢામાં નાખી બરાબર.
આપણે સ્વાદ દે એમ.
હવે લગ્નમાં રિસ્કો કરવા જવાનું કીધું ભાઈ, બાજુ વાળા.
બાજુમાં
કુણાલ ને જવાનું છે ને.
ક્યાં મમ્મી વાઘ છે ડીજે?
આ હામે, આ હામે
હે જાપે એટલે
આ આ
બે આવતો
ડીચે ડીચે
બાજુમાં ઝાપે નહીં,
રોજ તારા હમણાં એટલા.
પાંચ દિવસ
ઝાપે નહીં, બાજુમાં જ.
હું બંડી બહાર હતો.
બાજુ બાજુ. એટલે તો અમે અત્યારે વાગે છે દસ વાગે આવ્યા છે ને અમે બધા લગભગ ઓલમાં બધા ખાઈ લીધું વહેલું. ખાઈ ખાઈ પીને નવરા થઈ ગયા છે, કેમ કે જવાનું હતું. મમ્મીને તૈયાર થઈને ભાગા ગીત ગાવા લગ્નમાં.
ચલો ગીત ગાવા.
અદન બેહાડો લખવા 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 હજુ લખો. ઘણા છે બધી.
દસ પોણા દસ સુધી તમે જાઓ પછી.
મમ્મી મમ્મી કાલ ગાડી એ જવાનું છે
બાય બરોબર.
ગીત.
એ મોઢા છૂટા વાળ રાખી લો.
બાપા છે.
હા
માથે ન ઓઢું તો હું કહીશ, મોબાઈલ લેજો, મોબાઈલ તો લેવો જ, છૂટા વાળ રાખવા મારે.
હવે ને
છૂટા
બે બે બે
જીન્સ તો નથી પહેરવું, પણ છૂટા વાળ ને આમ માથું ઓઢવાની છૂટ આપી દો એટલે ઘણું.
આ છૂટ તો હે.
હું છૂટતો હતો, બોલો છૂટશે.
એટલે તો રાખો ને, મેં ના પડી છે નહીં ગઈ નહીં. હું ગાડી હે પૂછ્યું તમ
હવે એક નંબર રાખો. પૂછું તાર પપ્પા. મેં તો કઈ હું તો પૂછવાની નહીં.
એટલે એમ ન હોય, આમ એને લુગડા લેવા જવા
હા, તે તું જઈને
લે કર બીજાને બોલાવે કે તૈયાર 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 સ્ટેમ સ્ટેમ.
મમ્મી જાય પછી આપણે મમ્મી જાય પછી
હે કાં મમ્મી જાય પછી
મમ્મી જાય પછી મૂકી દેવાનું.
સાહેબ બીજાને બોલાવે કે હે મમ્મી એ એ ખાલી મસ્ત કરવાની ને કે લુગડા લેવા જવાનું છે.
હા, તું કે નહીં પણ ખાલી લુગડા લેવા જવાનું.
બાબા કે બાબા કે ચૂપચાપ ઘરમાં બેઠો.
નહીં, હું આવ્યો ને એટલે હું કે પણ તમે યાર તમે આમ ગાડીમાં જાઓ ને તમે
હા, હું તો હાલીને જાઉં.
લે હાલે જાવ છે કે નહીં?
ગાડી ગાડી તો આવી પડી. પણ લઈ આવું તો હું નહીં
ચલ ક્યાં હે આપણ
હું જાય કે ગાડી તો અવાજ આવ્યો હતો.
લ્યો
ભોગીને ગાડી તાર પપ્પા નહીં લઈ જાય. ખાવ તું ઠીક છે.
તી તો કીધું કે આવું તો હસુના ગાડી હતી હું કોઈ આવ્યો.
આ સાહેલ એ સાહેલ કાઢી ક્યાંક થયો ભાઈ. લાવો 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 લાવો
ન્યુ સાલ મારા વહુ લઈ આવ્યા હતા. New સાલ.
મના મના મને આપી દો, કાલનું લેતો તો એ બચ્ચા બાલો.
હેલો, એ હું ઉતાવળ આવી? હે, દસ વાગી ગયા?
તો ચાલી હવે મળીએ પાછા બ્લોગમાં.
હું ઘેર ગઈ હતી.